ગણેશોત્સવના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તેવામાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. શ્રીજીનો ઉત્સવ Vadodara શહેરમાં ખૂબ જ ઉત્સાહ સાથે, શ્રદ્ધા સાથે મનાવવામાં આવે છે. ત્યારે વાત કરીએ શ્રીજીની પ્રતિમાઓ કે જે તૈયાર થઈ ગઈ છે, જેનું નિર્માણ મૂર્તિકારો દ્વારા કરવામાં આવ્યું છે. Gujarat માટીકામ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત મૂર્તિકાર પ્રતિમા શાહ, જેઓએ પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું નિર્માણ કર્યું છે. આમ તો બજારમાં માટીની ઇકો ફ્રેન્ડલી ઘણી બધી બાપાની મૂર્તિઓ મળે છે, પરંતુ આ મૂર્તિઓ વિશેષ છે અને એ મૂર્તિની શું વિશેષતા છે તેના પર જ આ વિશેષ અહેવાલમાં વાત કરીશું. આમ તો બજારમાં બાપ્પાની અનેક માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ અનેક મૂર્તિકારો દ્વારા બનાવવામાં આવેલી તમને મળી જશે, પરંતુ આજે અમે આપને એવી મૂર્તિઓ બતાવવા જઈ રહ્યા છે કે જે ઇકો ફ્રેન્ડલી તો છે જ, સાથે સાથે ભગવાન ગણેશજીના સુકનવંતા સ્વરૂપના વર્ણનને અનુસરીને બનાવવામાં આવી છે. મૂર્તિના નિર્માણમાં એક સ્વરૂપની એક જ મૂર્તિ, પ્રાકૃતિક રંગોનો ઉપયોગ, રંગકામ માટે ધાર્મિક દ્રષ્ટિકોણ મુજબની પીછીનો ઉપયોગ, ભગવાનના આસનની વિશેષતા, આ તમામ બાબતોને મૂર્તિ બનાવવાના આ નિર્માણ કાર્યમાં સમાવી લેવામાં આવી છે. ભગવાન ગણેશજી જ્યારે ભક્તોના ઘરે દસ દિવસનું આતિથ્ય માણવા આવે છે ત્યારે ભગવાનની સેવાનું ફળ તેમની મુખમુદ્રા અને સ્વરૂપ પર પણ નિર્ભર હોય છે. સ્થાપના માટે બેસાડવામાં આવતી મૂર્તિની મુખમુદ્રા પ્રસન્ન અને સ્મિત વેરતી હોવી જોઈએ. આ સાથે ભગવાનના અંગોનું પણ શાસ્ત્રોક્ત વર્ણન મુજબ નિર્માણ થવું જોઈએ. આ તમામ બાબતોને મૂર્તિકાર પ્રતિમા શાહે પોતાની મૂર્તિઓમાં પ્રાધાન્ય આપ્યું છે. સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો અહીં શણગાર પણ વિશેષ થાય છે. પ્રતિમા શાહ ભગવાનના વાઘા, સાફો અને અલંકારો પણ પોતે જ બનાવે છે અને ભગવાનનો શણગાર કરે છે. પ્રતિમા શાહ દ્વારા નિર્મિત મૂર્તિઓની વિશેષતાઓને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા તેમને અનેકવાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રતિમા શાહ દ્વારા નિર્મિત શાસ્ત્રોક્ત અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ શહેર અને જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
मेरा नाम प्रतिमा पिनाकिन शाह है। मैं लास्ट दस साल से इको फ्रेंडली गणपति बना रही हूँ, जिसकी तालीम मैंने Gujarat बोर्ड के द्वारा ली ली, ली गई है और मैं तब से लेके आज तक सिर्फ इको फ्रेंडली गणपति को रख के प्रेरित कर रही हूँ, ताकि लोग आए और इको फ्रेंडली गणपति ले और अपने दे अपने जो समाज है, जो प्रकृति है, उसको साथ देके और उसको सेलिब्रेशन गणपति का वो अच्छे से करें। मेरे यहाँ पे छः इंच से लेके तीन फीट से ऊपर की मूर्ति बनती है और जो जिनको जैसा प्यार से जैसे सजाना चाहते उस तरह सजा के भी देती हूँ और नई तरह से अपनी तरह से अलग अलग करके एक एक जैसा चॉइस होगा उस तरह से बना के देती हूँ।
इसमें अगर अच्छी एक स्पेशल मूर्ति बनानी हो, जैसे तीन फीट की है, तो उसको करीबन से पाँच से छः दिन लग जाते हैं एक मूर्ति बनाने में, और उसको सूखने में पंद्रह दिन। मतलब एक महीने अगर तीन तीन फीट से ऊपर की बनानी हो हाथ से, तो आपको करीबन पंद्रह दिन उसके लिए लगते हैं। अगर छः इंच की बनानी है वो एक दिन में बनेगी। मैं यहाँ मैं यहाँ से गणपति हालोल, कालोल, हिल, पादरा, गोधरा, अटलादरा, मुजमोड़ा, मांजलपुर, ऐसे अलग तरह के लोग वहाँ से मुझे ऑर्डर मिलते हैं। वो लोग खुद आते हैं क्योंकि उनको मेरा डिज़ाइन किया हुआ स्पेशल, वो उनको अलग से जैसे वो चाहते हैं उस तरह से मैं उनको गणपति बना के देती हूँ, तो उन्हें बहुत पसंद आता है। इसलिए यहाँ से लोग मेरे यहाँ खरीदते हैं। वो इसलिए आते हैं कि उनको पता है कि उन्होंने जो मुझे डिज़ाइन बना के दिया, जो मेरे लिए गणपति, वो किसी और के लिए नहीं बनाएंगे, वो स्पेशल उन्हीं के लिए बनेगा और किसी के लिए सेम वो वैसी चीज़ें नहीं बनाएंगे। इसलिए करीबन सौ से लेकर दो सौ तक मेरा बन जाता है, छोटे से लेके बड़े तक।
હું અત્યારે છાણી જકાતનાકા સ્થિત અ, નિધિ આર્ટ છે ત્યાં આવેલો છું. અહીંયા બેઝિકલી તમે જોઈ રહ્યા છો એ રીતે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું ઘણું બધું કલેક્શન અહીંયા મને જોવા મળે છે. અ, હું તમને વધુમાં જાણકારી આપું કે છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયાથી મૂર્તિ લઈ રહ્યો છું. જેમ કે અત્યારે તમે જોયું કે જે અહીંના જે મૂર્તિ બનાવનાર જે અ, છે પ્રતિમાબેન શાહ, એમની બહુ સુંદર કારીગરી છે, કારણ કે મેં પોતે અનુભવી છે એમને બનાવતા. એટલે માટીમાંથી જે રીતે દાદાના ભાવાર્થથી જે રીતે એમનું મૂર્તિમાં જે પોતાનું મહેનતથી જે લાવે છે, એફર્ટ કરીને જે પ્રયત્ન કરે છે, અને છેલ્લે અમે મેં જોયેલું છે કે છેલ્લે એ મૂર્તિમાં સ્વયં દાદાનો ભાવાર્થ દેખાતો હોય છે. એટલે હું છેલ્લા પાંચેક વર્ષથી એમની પાસેથી મૂર્તિ લેવાનું પસંદ કરું છું. મૂર્તિમાં એમની પાસે બહુ સરસ કલેક્શન છે, જે વર્ષોથી હું જોતો આવ્યો છું, અને દર વખતે પ્રતિમાબેન દ્વારા કંઈક ને કંઈક નવું ને નવું પોતાનો ભાવાર્થ એની અંદર દર્શાવીને અને બહુ સારી રીતે મૂર્તિનું એક ઘડપણ કરતા હોય છે. મારું નામ કૃણાલ શર્મા.